ઉનડોઠ ગામે શ્રી નીમણાવાળા વાછરાદાદા મંદિર ખાતે ભવ્ય સંતવાણીનું આયોજન કરાયું હતું. માંડવી તાલુકાના ઉનડોઠ ગામે સવારના 10થી 3 વાગ્યા સુધી ભજનનો જમાવડો જોવા મળ્યો હતો. ભજન પ્રેમીઓ કચ્છ જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વાછિયા ભગત ગઢવી પરિવાર દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંતવાણીમાં મુખ્ય મહેમાન તરીકે રાજડા ટેકરીના મહંત અર્જુનનાથ બાપુ તેમજ હિંગરીયા ગામથી કલ્યાણદાસ બાપુ, વાછડા દાદાના પૂજારી શ્રી કરશન રાજીયાભાઈ બારોટ, માંડવી મામલતદાર શ્રી વિનોદભાઈ ગોખલાણી, કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવી, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, નીતિનભાઈ કેશવાણી, નાના ભાડિયાથી દેવાંગભાઈ ગઢવી, અગ્રણીઓમાં કમલેશભાઈ ગઢવી, માનસી કરશનભાઈ બારોટ, મુકેશભાઈ જોશી, આસપાસ ગામના સરપંચના નાના લાયજા ગામના સરપંચ વિરમભાઈ ગઢવી, કાઠડા ગામના સરપંચ ભારુભાઈ ગઢવી, પાંચોટિયા ગામના સરપંચ અને કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના ઉપપ્રમુખ પુનસીભાઈ ગઢવી, સંતવાણીના કલાકારો શ્રી વાછિયાભાઈ ગઢવી, શ્યામભાઈ ગઢવી, કૃષ્ણાબેન ગઢવી, સ્ટેજ સંચાલન નારણભાઈ ગઢવીએ સંભાળ્યું હતું. સંતવાણીના કાર્યક્રમમાં ભાવિકો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ ભોજરાજ ગોપાલભાઈ ગઢવી. મારી જન્મભૂમિ આજ નાની ઉનડોઠ ગામ છે. કર્મભૂમિ ભલે મુન્દ્રા છે. મુન્દ્રા નગરપાલિકાના અત્યારે કારોબારી ચેરમેન તરીકેની મારી જવાબદારી છે. અત્યારે નાની ઉનડોઠ ગામે વાત કરીએ તો આ પવિત્ર ભૂમિ વીર વછરાજના મંદિરે વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. દર વર્ષે ભાદરવા મહિને જેટલા પણ સોમવાર હોય બધા જ સોમવારે દાદાનો મેળો ભરાય છે. અને આ મેળે ફક્ત આ ગામ પૂરતું જ નહીં પણ આજુબાજુના ગામ અને તાલુકા જિલ્લામાંથી પણ ઘણા જ દર્શનાર્થીઓ આવે છે. અઢારે આલમમાંથી આવે છે. અહીં કોઈ પણ નાત જાત કે પ્રાંતનો કોઈ ભેદભાવ રાખ્યા વગર અત્રે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. જેમાં ગામના સરપંચશ્રી અને ગામની સમિતિ દ્વારા આ મેળાનું આયોજન, મેળામાં દર મેળે હર સોમવારે ભજન સંતવાણીનું આયોજન હોય છે. ભજન અને ભોજનનો સમન્વય અત્રે આ જોઈ રહ્યા છો. આ અત્યારે આ વર્ષે આ બીજો સોમવાર છે અને અંદાજિત 10,000થી પણ વધારે ભક્તોએ અહીંયા પ્રસાદ લીધો છે અને સંતવાણીનો પણ અત્યારે અહીંયા લાભ લીધો છે. તો આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગીશ કે આપણા આ સનાતન સમાજના આવા કોઈ પણ મંદિર, આવા કોઈ પણ તહેવાર હોય એમાં આપણે સૌએ રંગેચંગે ભાગ લેવો જોઈએ, જેના દ્વારા આપણી સનાતન સંસ્કૃતિ જળવાઈ રહે અને આ સંસ્કૃતિ જાળવવા માટે આપણે સૌએ આગળ આવવાનું રહેશે. યુવા વર્ગની વાત કરીએ તો આ ગામના દરેક યુવાન અને આજુબાજુના યુવાઓ પણ આ મેળામાં સ્વયંસેવક તરીકે કામ કરી રહ્યા છે. તો આ બધા યુવાઓ તરફથી પણ આપણને એક પ્રેરણા લેવાની છે કે આ બધા યુવા પોતાના કામકાજ મૂકીને પણ અહીંયા જ્યારે આ સેવા આપતા હોય છે ને ઘણા યુવા વર્ગ એવા છે અત્યારે વ્યસનમાં ને મોબાઈલમાં રચ્યા પચ્યા રહેતા હોય છે, તો આ બધા વ્યસન મુક્ત થઈ અને આવા કાર્યક્રમોમાં આપણા સમાજને દોરવી આવી અને આપણી આવનારી પેઢીઓને પણ આવા કાર્યક્રમો કરવા આપણે પ્રેરિત કરીએ એવી યુવા વર્ગ પાસે પણ આપણે અપેક્ષા રાખીએ છીએ. અત્રે અતિથિ તો નહીં પણ પોતાના આશીર્વાદ આપવા માટે પધારેલા રાજણા ટેકરીના મહંત પૂજ્ય શ્રી અર્જુનનાથજી બાપુ તેમજ હિંગરિયાથી કલ્યાણદાસજી બાપુ પધાર્યા હતા અને કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, માંડવી મામલતદાર શ્રી, જિલ્લાના પાણી પુરવઠા વિભાગના અધિકારી પણ અત્રે પધાર્યા હતા. સાથે સાથે દરેક સમાજના આગેવાનો, દરેક સમાજના પ્રમુખશ્રીઓ, આજુબાજુના ગામના સૌ સરપંચશ્રીઓ અને દરેક આ અઢારે આલમ નાત જાત અને પ્રાંત વગરના ભેદભાવ વગર અત્રે આજુબાજુ આખા આ એરિયો જેને કહેવાય કે ફક્ત માંડવી તાલુકો જ નહીં પણ જિલ્લામાંથી પણ ઘણા આગેવાનો પધારી અને આમાં ખાસ અમારા ગામના સરપંચશ્રીએ સૌને આમંત્રિત કર્યા હતા અને સૌએ એમના આમંત્રણને માન આપી અને અત્રે આ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
નાની ઉનડોઠ મધ્યે વાછડા દાદાનું બહુ ભવ્ય મંદિર ઘણા વર્ષોથી છે અને લગભગ હું પણ 15થી 16 વર્ષ થયા લગભગ રેગ્યુલર આવું છું અને ભાદરવાની દરેક 4 સોમવારના ભવ્ય મેળાનું આયોજન થાય છે અને આજુબાજુના ગામડામાંથી 15થી 25 હજાર સુધીની પબ્લિક અહીંયા કને દર્શન કરવા માટે આવે છે. એમાં જૈન લોકો ખાસ બોમ્બેથી પણ આવે છે, કચ્છ ભુજથી આવે છે, માંડવીથી આવે છે, ઘણા બધા ઉદ્યોગપતિ લોકો અહીંયા આવે છે અને ઘણા બધા મિનિસ્ટરો અને આપણા એમએલએ ધારાસભ્યો પણ અહીંયા દર્શન કરવા માટે આવી ગયા છે. વાછડા દાદાનો એટલો જોરદાર પરચો છે, જેમણે આજથી જેટલા જેટલા લોકો સુખા માનતાઓ કરી છે એમને વાછડા દાદાના આશીર્વાદ રહ્યા છે. અને હું દર વર્ષે અહીંયા કને આજે તો વાછિયા દાદાની આ લોકોની પ્રસાદી હતી, એમાં મુરજીભાઈ ગઢવી અને જીવરાજભાઈ ગઢવી સરપંચ, ગામના આગેવાનો દર વખતે ભવ્ય ભજનનો કાર્યક્રમ રાખે છે અને જેટલા બી પબ્લિક આવે છે 10,000, 12,000, 15,000 બધાને પ્રસાદી લીધા વગર કોઈ જતા નથી અને ભવ્ય સરસ મજાનો મેળો થાય છે. આજે કુદરતે આજે અમને ફરીથી મોકો મળ્યો, વાછડા દાદાનો હુકમ થયો એટલે મારા મિત્ર ખાસ જીતેનભાઈ રેલોન અને મુરજીભાઈના કહેવાથી આજે અમે લોકો પ્રસાદ માટે આવ્યા અને ખરેખર આ વાછડા દાદાનો ભવ્ય પરચો છે અને આજે એનો અમે આજે 11-15 વર્ષથી આવીએ છીએ, એનો આજે પરચો છે. અમે દર વર્ષે અહીંયા કને આવીએ છીએ, એનો આ પ્રૂફ છે. અહીંયા કચ્છી ભજન પણ સાંભળવા મળે છે, જે આપણે જનરલી જૂનવાણી ભજનો કહેવાય, જે કચ્છમાં દરેક જગ્યાએ જ સાંભળવા નથી મળતા. આપણે શહેરમાં ભજન કરતા હોય છે પણ રૂટીન જે ભજન ચાલુ હોય છે, રૂટીન આવે છે એ ચાલુ હોય છે, પણ અહીંયા કને આખી વેરાયટી અલગ હોય છે. કચ્છી ભાવથી કચ્છી ભજનો ગવાય છે અને અહીંયા કને ખુદ નાની ઉનડોઠના પણ એક સારા ભજન કલાકાર વાછિયાભાઈ છે, એ પણ બહુ કચ્છી ભજન સારા થાય છે. અહીંયા નાના ડેરા, કીર્તિદાન, નિલેશભાઈ ગઢવી અને ઘણા સારા સારા લક્ષ્મણ બારોટ, ઘણા બધા કલાકારો અહીંયા આવી ગયા છે. ત્યારે અહીંયા કને જે સંતવાણી થાય છે, અહીંયા આજે કંઈક બેનસિંહ નવા છે, જેમણે ખરેખર ત્યાં અહીંયા ભજનની અત્યારે એમડી કંઈ કરે છે, તો એમનું પણ અત્યારે સારામાં સારું સાંસ્કૃતિક આપણે પ્રોગ્રામ સાંભળ્યો એમનો. અને અહીંયા અવારનવાર ભજનોના પ્રોગ્રામ થતા હોય છે. સવારના 7:30 8 વાગે ભજન ચાલુ થાય છે, 1:30-2 વાગ્યા સુધી ભજન માણે છે ને લોકો આખા કચ્છમાંથી લોકો પધારે છે.
આ નાની ઉનડોઠ ગામે નમણીવાળો વાછરો નામે ઓળખાય. કચ્છમાં વાછરાનું મંદિર આખા દેશમાં છે, પણ આ મંદિર એવો છે કે જે સાચે શ્રદ્ધાથી માણસ આવે છે એના સંપૂર્ણ કામ થાય છે, જેને સાચી શ્રદ્ધા હોય એ. તો પછી આમાં વર્ષો પહેલાં સંતવાણી રાતના થતી હતી ને હવે અમારા ગામ લોકોને અમે બધી 15 વર્ષ થયા, બધાને મોટા નાના છોકરા બધા સાંભળી શકે એટલે દિવસે સંતવાણી ચાલુ કરી છે. આજે 20 વર્ષ થઈ ગયા. હવે તો આખા કચ્છમાં દિવસે થાય છે, પણ શરૂઆત વાછરા દાદાથી જ સંતવાણી દિવસે અહીંયાથી જ શરૂ થઈ છે. અને આ વાછરા દાદાના પરચા અનેક છે અને એવો નથી કોઈ એક જ જ્ઞાતિ આવે છે. આ 18 આલમ આવે છે, પટેલ લોક આવે, લોહાણાજી આવે, બધા જૈનો આવે, ગઢવી આવે, મહેશ્વરી આવે, દરબારો આવે, બધા હલીમલીને અહીંયા કામ બધાનો સપોર્ટથી આ સારું મેળો બને છે. મેળો જાતર છે. નાના ભૂલકાઓ આવે, મોટા માણસો આવે, દિવસના રાતના ના આવી શકે તો દિવસના ભજન સાંભળે. ભજન ને ભોજન બે વસ્તુ અહીંયા ચાલુ દાદાના પ્રતાપે છે. પૂજારીઓ ભાઈઓ ઘણા આવે છે, શ્રદ્ધાથી આવે છે અને આમંત્રણ ગામને માન દઈને આવે છે. મામલતદાર શ્રી આવ્યા હતા આજે. ભાઈ જીતેનભાઈ લાલા વકીલ ભુજથી પોતાનું કામ મૂકીને આવ્યા છે. આવા મોટા મોટા માણસ નીતિનભાઈ કેસવાણી એટલે એનું નામ બહુ મોટો છે, એને ટાઈમ નથી છતાં દાદા અને માથું ટીકાવવા અને ગામની લાગણી થાય એ બધા આવે છે. મોટા મોટા માણસો આવે છે, ધારાસભ્ય આવે, મંત્રીઓ આવે, બધા. કોઈ એવું નથી અહીંયા નાનું મોટું કોઈ નથી, બધા સરખા જ છે, એટલે બધા ભાવથી આવે છે.
મારું નામ નવીનગીરી ગોસ્વામી અને ખાસ તો મારા મિત્ર કમલેશભાઈ ગઢવી, એમનું આ ગામ છે નાની ઉનડોઠ અને હું દર વખતે અહીં આવું છું. એમના મારા મિત્ર ભાવ અને વાછરા દાદા પ્રત્યે શ્રદ્ધા. દર ભાદરવા માસમાં અહીં દર સોમવારે સંતવાણી હોય છે, નામાંકિત કલાકારો પધારે છે અને આ વાછરા દાદાનો મહિમા બહુ મોટો છે અને ઐતિહાસિક મંદિર છે અને અનેક શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને અહીંયા આપ જોઈ શકો છો ભવ્ય મેળો યોજાય છે. અને આજરોજ અહીં ખાસ તો અહીં ભજનમાં કલાકારો પણ નામાંકિત આવે છે, જેમાં વાછિયા ગઢવી, શ્યામભાઈ ગઢવી તેમજ કૃષ્ણાબેન ગઢવી અને નારાયણ ગઢવી જે સ્ટેજનો સંચાલક કરતા હતા, તેમજ જોશીભાઈ સંચાલક પણ અહીં પધારેલ છે. આજે આ ખાસ કાર્યક્રમમાં આપણે માંડવીના તાલુકા મામલતદાર શ્રી ગોખાણી સાહેબ પણ પધારેલા હતા. તેમજ અહીંયા સરપંચ સંગઠનના શ્રી જીવરાજભાઈ ગઢવી પણ અહીં પધારેલા હતા. ખાસ આજરોજ ખાસ તો આપ જોઈ શકો છો કે અહીંયા જે સરસ મજાનો પ્રસાદ છે એમાં વાછિયા પરિવાર જે કહેવાય વાછિયા ભગત, એમના સુપુત્ર કમલેશભાઈ ગઢવી, આખો પરિવાર, એમના પિતાશ્રી વાછિયાભાઈ ગઢવી, આ સમગ્ર પરિવાર તરફથી આજે સુંદર મજાની પ્રસાદ અહીં રાખવામાં આવેલ છે અને લોકોએ આ પ્રસાદ લીધેલ છે. આજ રોજ આપ જોઈ શકો છો કે અહીં સંતવાણીમાં બહુ જ બહોળી સંખ્યામાં 8થી 10 હજાર જેટલી જનતા અહીં ભજન પ્રેમી જનતા પધારેલ. ભજનની સાથે ભોજન એ આ આપ જોઈ શકો છો, સુંદર અહીંયા સંયોગ જોવા મળ્યો. અને વાછરા દાદાની આ એક મોટી એમાં મોટી શ્રદ્ધા એમના ગઢવી પરિવાર, ખાસ કરીને કમલેશભાઈ ગઢવી, એમનો પરિવાર, વાછિયા ભગતનો પરિવાર ખૂબ જ જહેમત ઉઠાવેલ છે અને આ સરસ મજાનો ભોજનના દાતા પણ એ લોકો છે. કે આજે જે યુવા માર્ગ આપણો અવળે માર્ગે જઈ રહ્યો છે, જે ન કરવાનું, આપણી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ, હિન્દુઓની સંસ્કૃતિ જે જોવા જઈએ તો અત્યારે લુપ્ત થતી જાય છે. તો આ ભજનના માધ્યમથી આ મંદિરના મેળામાં આપણી સંસ્કૃતિ, આપણામાં ભાઈચારો, આ બધો આ યુવા વર્ગને ખાસ હું સંદેશો આપું છું કે આ ભજનમાં જોડાઓ, આપણા ધાર્મિક તહેવારો મેળાઓમાં જોડાઓ અને આપણા જે હિન્દુ પરંપરા જળવાઈ વર્ષોથી આવે છે એને આપ જાળવી રાખો, એ મારી અપીલ છે ખાસ.
આયોજન. મારો નામ વિશ્રામ મહારાજ. આઉં અહીંયા નંઢીણોઠ જો, હિતે બ્રાહ્મણવાસ જો, હાલે રહાં તો વડીણોઠ. અને હિતે ॾાॾા માઇતર ચવંદા હુઆ ત્યાંનો નિમણી વારે વાછરે મથે હજારું જાત્રાળુ અચેં તા અને અॼु પણ અચેં તા. અને વાર જો ડોસલા ॻाल्हियूं કંદા હુઆ વડીલ, ત્યાંનું કરે અચેં તા. તેની ભારે ભગત જો વખત હો અને ચાય પાણી વ્યવસ્થા પુણસી મામો કરાવે, ગઢવી પુણસી વિસલપુરી એ ચાલુ રખાવે. અને હિતે પહેલાં ગॾે સે માણહू અચીંદા હુઆ, હાણે त વાહને સે અચેં તા. વિના મૂલ્ય 12 જમે જો છૂટ આહે. કંહિં વટાં આના ગિને में અચે જોરાવરી કો ગિને નથો. મોજ સે માણહू पिॾे त મંડાए વઞે તા, ॾींहं તા જેકો મંડાए તંખે છૂટ આહે. અને इन जा અનેક પરચા આહિનિ. મુંહિંજા ٻ છોકરા ચર્યા ગુરુકુળ में ભણંદા હુઆ અને સ્વામિનારાયણ નિશાળ में નિપટ વીચારા બેભાન थी વિયા, તંખે ई વાછરો ॾાॾા ઉકારે. અॼુ મુંહિંજા છોકરા પેણલ પાતલ ٻ ٻ ٻارهين जा પીએ ऐं 11 ॾींहं त અન્ન છॾે વાછરે તે વેઠો હોસે. અहिड़ा અનેક પરચા ॾાॾે जा આહિનિ. કઈ વાંચીએ કે વિયા ॾिना અંધે કે આખી અॼુ પણ કો સુખા માનતા સચે મન સે કરે, એનખે વાછરો આધાર મોજूं कराए थो. અને અસાંજો ગઢવી ऐं महाराज ऐं ठकराई ऐं जैन ऐं ही મળે 18 વસ્તી મડઈ તાલુકો અબડાસો સॼો હિતે અચે થો. અને ॾાॾે जा પરચા અસીં કોરો વાખાણ કરિयूं, અસાંનું કંઈ थी न સઘે એતરા इन जा પરચા આહિનિ, સમજ્યા? અને કંહિંખે હિતે અન્ન ખાए 12 ચાલુ આહે. 4 સોમવાર જંહિંખે મન ચએ મળે ખર્ચો ખણે, ભોજન ને ભાજન ॿોય ચાલુ આહિનિ ભોજન. અને હાણે 11 સોમવાર પણ રખ્યા આહિનિ ચાલુ. इन में જાત્રાળુ કો ભૂખ્યો ન વઞે. ही ॾાॾे जी પ્રચાર વીર નિમણી વારો વાછરો, સમજ્યા? અને ભોજન અહીં ચાલુ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.